मेरा नाम दीपक है सर।
आप कहाँ पे फंसे थे, कितने लोग फंसे थे और कितने दिन से फंसे हुए?
हम हम ITC में फंसे थे, तीन दिन से फंसे थे और रेस्क्यू टीम को टीम फ़ोन किया, उन्होंने हमारी मदद की और उन्होंने हमें निकाला।
क्या क्या दिक्कतों का सामना करना पड़ा है?
बहुत सी दिक्कतें आई, खाने पीने की भी दिक्कत आई।
ખેડા જિલ્લામાં અવિરતપણે છેલ્લા બે ત્રણ દિવસથી જે વરસાદ પડી ગયો, અઢારથી વીસ ઇંચ જેટલો વરસાદ થયો છે, જેના કારણે સમગ્ર જિલ્લામાં જે વરસાદ થયો છે એને કારણે નડિયાદ શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખૂબ જ પાણી ભરાયેલા છે. આપ હાલ જોઈ શકો છો કે આ શેઢી નદી પણ અહીંયાથી જે લગભગ બે કિલોમીટર દૂર છે, તેમ છતાં બે કિલોમીટર પહેલા સુધી પાણી આપ જોઈ શકો છો. નડિયાદ શહેરમાં પણ દરેક રોડ ઉપર વૃક્ષો પડવાના બનાવો બનેલા છે. નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયેલા હોય એ જગ્યાએથી પબ્લિકને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. પ્લસ એમ્બ્યુલન્સ સેવા પણ અવિરતપણે નડિયાદ ફાયર બ્રિગેડ દ્વારા ચાલુ રાખવામાં આવી છે. ગઈકાલે પણ મંજીપુરા બિલોદરા સીમમાંથી અમે પંદર જણના રેસ્ક્યુ, જે રાજ્ય સરકાર દ્વારા અમને હાલ બોટ આપવામાં આવેલ છે, એ બોટ દ્વારા પંદર જણના રેસ્ક્યુ કરવામાં આવેલા છે, લગભગ શેઢી નદીના વહેણમાં જઈને. અને હાલ પણ તમે જોઈ શકો છો, અહીં સિલોડ ગામે અમે આવેલા છીએ અને અંદર કેટલા માણસો છે એ ખ્યાલ નથી, પણ અહીંથી બોટ દ્વારા અમે રેસ્ક્યુની કામગીરી ચાલુ કરી છે. અત્યારે શહેરમાં ફાયર બ્રિગેડ દ્વારા ઘણા માણસોનું નીચાણવાળા વિસ્તારોમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પણ ગ્રામ્ય સ્તરે ગઈકાલે પંદર માણસોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને આજે હજુ કામગીરી ચાલુ છે.
કેવું?